એ ભૂ લે લે.
Hello, welcome to my vlog channel Himanshu Mesariya. કેમ છો તમે બધા? મજામાં છો? અમે પણ મજામાં જ છીએ. આજના બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજનું બ્લોગ વિડીયો શરૂ કરતા પહેલા તમને બધાને અને તમામ સબસ્ક્રાઈબરો અને તમામ યુટ્યુબ ફેમિલીને તમને બધાને જન્માષ્ટમી પર્વની હાર્દિક શુભેચ્છા પાઠવું છું. HappyJanmashtmi. મિત્રો, આજે જન્માષ્ટમીનો તહેવાર છે, કૃષ્ણ જન્મ મહોત્સવ છે. ઘણી જગ્યાએ કૃષ્ણ જન્મોત્સવને લઈને બજારમાં રેલી પણ નીકળી છે. ઘણી જગ્યાએ ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા છે. મિત્રો, અહીંની વાત કરું તો અરવલ્લીના ધનસુરામાં પણ કૃષ્ણ જન્મોત્સવને લઈને રેલી પણ નીકળી છે. અને મિત્રો, એક તરફ વરસાદનો માહોલ છે, સવારથી લઈને સાંજ સુધી.
એ નતો પડલ આવો પડી ગયો આ બસ વાટી જા ગમ પલી ગયો પલી ગયો કોઈ સાદમાં પડી ગયો તો તું ભૂલી જાય મમ આયે આ પલી જાય પલી જાય બધે
અત્યારે વાગવા આવ્યા છે છ વાગવા આવ્યા છે, છતાંય પણ વરસાદ શરૂ છે. ફૂલ મુસળધાર વરસાદ શરૂ છે. અને આજનો બ્લોગ વિડીયો ખૂબ સ્પેશિયલ મજાનો થવાનો છે. આજના બ્લોગ વિડીયોમાં અમે વિચાર્યું છે કે આપણે ધ્યાનુ દીકરીને છે ને કાનો બનાવવાનો છે, ધ્યાનુ દીકરીને કનૈયો બનવાનો છે.
પેલા તો આવા જાય ને તને લે.
તો બ્લોગમાં બન્યા રહેજો, જોતા રહેજો વિડીયો. ધ્યાનુ દીકરીને છે ને આજથી એક વર્ષની નાની હતી ત્યારે એના કાકી, ધ્યાનુ દીકરીના કાકી કચ્છથી નખત્રાણાથી ચણિયાચોળી લાવેલા છે. ચણિયાચોળી પહેરીને ધ્યાનુ દીકરીને તૈયાર કરી છે, રેડી કરી છે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો, જોતા રહેજો વિડીયો. સૌથી પહેલા તમને વરસાદના દ્રશ્યો બનાવું બતાવું છું, વરસાદ કેવો પડી રહ્યો છે. આ મિત્રો આપણો ધ્યાનુ દીકરી છે. ધ્યાનુ દીકરીને છે ને હવે તૈયાર કરવાની છે અને સજાવવાની છે. ધ્યાનુ દીકરી ગાંઠિયા ખાય છે. શું ખાય છે બેટા? મમ ખાય છે? મમ ખાય છે, મમ. અને આ જો મિત્રો, આ આપણું ઘર છે, મારું ઘર છે. અહીં પાછળ પણ વરસાદ મુસળધાર પડી રહ્યો છે. અહીં પાછળ ઉમિયા સમાજવાડી, અહીંની વાત કરું તો અહીં પાછળ ઉમિયા સમાજવાડી આવેલી છે. ઉમિયા સમાજવાડીમાં પણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. અને આ છે વરસાદ, સવારથી જ વરસાદ શરૂ છે મિત્રો. અને આ આ અવકાશમાં પણ, આકાશની વાત કરું તો આકાશમાં પણ અંધકારમય માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો ચાલો બ્લોગમાં બન્યા રહેજો, જોતા રહેજો વિડીયો. આપણે ધ્યાનુ દીકરીને તૈયાર કરીએ છીએ, રેડી કરીએ છીએ. સૌથી પહેલા જો તમે નવા હોય અને અમારા બ્લોગ વિડીયોને સબસ્ક્રાઈબ ન કરે તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલના નિશાન ઉપર ક્લિક કરજો, જેથી તમામ વિડીયો તમારા સુધી મળતા રહે.
એ જાનું પાપા ફોટો પાડે એ જાનું. ને બધું ને મન બધ મન બધ
ચાલો મિત્રો, આજે જન્માષ્ટમી પર્વની સર્વે મિત્રોને, સર્વે સર્વે સબસ્ક્રાઈબરોને હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું.
આલે આલે આમ જા આલે
આજે અમારા ધ્યાનુ દીકરીને છે ને કાનો બનાવ્યો છે. ધ્યાનુ દીકરી ડિસ્કો કરવાની છે, રણછોડ રંગીલા પર ડિસ્કો કરવાની છે.
આલે આલે લે લે આલે.
લે બેટા, એ
રંગીલા.
એ ચમ બંધ થઈ ગયું? હા.
એ ભૂલે લે.
ડિસ્કો કર, અવાજ વધારે ડિસ્કો કર.
સાચું સાચું. દાદા આવું તો કર. મને આરામ છે.
અવાજ વધારે કર.
કોણ દેવ? આઈ એમ પાલો કોણ દેવ નહીં કર. આ તો એક વાર નહીં, કોણ આ મોટા.
માધવ તારી મેળીયુંમાં બોલ. અવાજ વધારે કર દી બોલ. છોડ રંગીલા રંગીલા રણ છોડ રંગીલા. અવાજ વધાર. રણ છોડ રંગીલા રંગીલા રણ છોડ રંગીલા.
એ.